Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી સત્તરમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ બીજો અધ્યાય તેરથી સત્તરમી કલમ સુધી. ફરી ઈસુ સરોવર કાંઠે ગયા, ત્યાં બધા લોકો તેમની સા- પાસે આવતા અને તેઓ તેમને ઉપદેશ કરતા. જતા જતા તેમણે અલ્ફીના દીકરા લેવીને જગાતનાકામાં બેઠેલો જોઈને તેને કહ્યું, મારી પાછળ પાછળ આવ. એટલે લેવી ઉઠીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. ઈસુ લેવીને ત્યાં ભોજન કરવા બેઠા હતા ત્યારે ઘણા જગાતારો અને પાપીઓ પણ તેમની અને તેમના શિષ્યોની સાથે પંગતમાં બેઠા હતા, કારણ એ લોકોના ઘણા એમના અનુયાયીઓ હતા. ઈસુને જગાતારો અને પાપીઓ સાથે ભોજન કરતા જોઈને ફરોશી સંપ્રદાયના શાસ્ત્રીઓએ તેમના શિષ્યોને કહ્યું, એ જગાતારો અને પાપીઓ સાથે કેમ જમે છે? એ સાંભળીને ઈસુ તેમને કહ્યું, વૈદ્યની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. હું પુણ્યશાળીઓને નહીં પણ પાપીઓને બોલાવવા આવ્યો છું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરનું તેડું, ઈશ્વરની હાકલ, ઈશ્વર એમના સંદેશ લઈ જવા માટે, એમના કાર્ય કરવા માટે માણસોને બોલાવે છે. જૂના કરારમાં આપણે જોઈએ છીએ તો શરૂઆતમાં એ લોકો ના પાડતા હોય, પછી ઈશ્વર ખાતરી આપે છે અને ત્યાર પછી એ લોકો છેલ્લે ના પાડે છે, હા પાડે છે. મોસે ઈશ્વર જ્યારે એને બોલાયો એ પોતે કહે છે, ના ના ના, હું નહીં જઈ શકું, હું બરાબર બોલી પણ નહીં શકું, હું કેમને ફેરો આગળ જઈ શકું? અને ત્યારે ઈશ્વર એને ખાતરી આપે છે, હું તારી સાથે છું. અને એવી રીતે ગિદિયોન, જૂના કરારમાં ગિદિયોન ઈશ્વરને કહે છે, મને શી ખાતરી છે તમે મારી સાથે છો? બહુ અદ્ભુત છે, જૂના કરારમાં વાંચો. અને ત્યારે ગિદિયોને પણ ખાતરી આપે છે. ગિદિયોન કહે છે, આજે મારા ખેતરમાં એક ચાદર પાથરીશ, વરસાદ માત્ર ચાદરમાં પડવાનું, બહાર નહીં પડવાનું, એ પ્રમાણે થાય છે. અને બીજા દિવસે જ ગિદિયોન કહે છે, ચાદરમાં એક ચાદરમાં એક ટીપું પણ પડવાનું, બહાર વરસાદ પડવાનું, એ પ્રમાણે થાય છે. અને એવી રીતે ગિદિયોન પણ છેલ્લે ઈશ્વરને હા પાડે છે. યશયા આપણે જાણીએ છીએ, યશયા કહે છે, હું તો અશુદ્ધ અશુદ્ધ આત્મા, અશુદ્ધ હોઠનો માણસ એમ બોલે છે. અને ત્યારે આકાશમાં જે અંગારો આવી, હોઠ આવી એમને હોઠને સ્પર્શ કરે છે અને ત્યાર પછી જાય છે. પૈગંબર એરિમિયા પણ ના પાડે છે અને છેલ્લે ઈશ્વર જ્યારે ખ્યા- ખા- ખાતરી આપે અને ત્યારે ઈશ્વરનું કામ કરવા એ આગળ વધે છે.
પણ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, નવા કરારમાં ઈશ્વરની હાકલ તો બિલકુલ અલગ પ્રકારની છે. કોઈ દલીલ નહીં, કોઈ વાત નહીં, માત્ર પ્રભુ ઈસુ બોલાવે ત્યાં શિષ્ય બધા હોડી છોડીને, મા બાપને છોડીને, બીજા બધાને છોડીને આવી જાય છે. આજના શુભ સંદેશમાં લેવી એ જગાતાર હતો, પૈસાદાર હતો, એને સિક્યુરિટી હતી, ભવિષ્ય હતું. છતાં જ્યારે પ્રભુ ઈસુએ કહ્યું મારી પાછળ પાછળ આવ, એ બધું છોડીને, ટેબલ છોડીને, બધું છોડીને, ઓફિસ છોડીને પ્રભુની પાછળ પાછળ જાય છે. સાથે સાથે તે દિવસ સાંજે બધાને જમવા બોલાવે છે. એમનો મિત્ર હોય એટલે એ દ્વારા એ બતાવે છે, હું જે છું આ છું, આ જગાતારો હોય, આ મારા મિત્ર હોય, આ મારા પાપીઓ, હું હું આમાંનો એક છું એમ કરીને પ્રભુ ઈસુ આગળ અને ફરોશી આગળ બતાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ જ લોકો ભવિષ્યમાં એટલું મહાન ઈશ્વરની શક્તિ વડે, ઈશ્વરના સામર્થ્ય વડે આ માણસને શક્તિશાળી અને સામર્થ્ય બનાવે છે, એક નવી દુનિયા બનાવવા માટે, ઈશ્વરના રાજ્યની સ્થાપના કરવા માટે, ઈશ્વરના રાજ્યનો સંદેશ ફેલાવવા માટે. અને એમને મદદ, એમને હાકલ કરે છે અને એ તેઓ પણ એમની પાછળ પાછળ જાય છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જે ઈશ્વર એ મોસેને હોય, યર્મિયાને હોય, ગિદિયોનને હોય અને યશાને હોય અને પ્રભુ જે યાકોબને હોય, આંત્રિયાને હોય, લેવીને બોલાવ્યા, એ જ પ્રભુ ઈસુ આપણે દરેકને પણ બોલાવે છે, બોલાવ્યા છે. એટલે આપણે શું કરવાનું છે? આપણે તરત જ એમની પાછળ પાછળ જવાનું છે અને ખાતરી છે એ સદા આપણી સાથે છે. એ જે બોલે એ આપણી સાથે છે. જ્યારે જેવી રીતે આ બધા શિષ્ય પ્રભુની પાછળ પાછળ ગયા, જેવી રીતે વચન આપ્યું, એવી જ રીતે પ્રભુ આપણે પણ જે વચન આપ્યું છે, સદા તમારી સાથે છું. અને પ્રભુ આપણને ગૌરવ કર્યો છે, તમે મારા શિષ્ય છો, તમે મારા તમે દુનિયાના દીવા છો. આપણે પણ પ્રભુના શિષ્ય તરીકે જીવીએ, દુનિયા આગળ આપણે દીવા તરીકે જીવીએ, આપણા જીવન દ્વારા પ્રભુનો જ પ્રકાશ ફેલાવીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે પ્રભુને ઓળખવાની મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.